માંગરોળમાં કોંગ્રેસ દ્વારા ભારે વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. બાબાસાહેબ આંબેડકરના અપમાનનો વિરોધ કરવામાં આવ્યો છે. સંસદમાં અમિત શાહના નિવેદનને લઈને ભારે રોષ હાલ તો જોવા મળી રહ્યો છે. મામલતદાર કચેરી ખાતે કોંગ્રેસ દ્વારા ભારે વિરોધ કરવામાં આવ્યો. દલિત સમાજ અને કોંગ્રેસ દ્વારા સૂત્રોચ્ચાર પણ કરવામાં આવ્યા છે. મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. ગૃહમંત્રીના રાજીનામાની માંગ સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
હાલમાં આપણા ભારત દેશની રાજ્યસભામાં આપણા માનનીય ગૃહમંત્રી સાહેબશ્રીએ આપણા બંધારણના ઘડવૈયા અને દલિત સમાજમાં જન્મેલા એવા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને એમને ટૂચ શબ્દોથી ટુસકારીને આંબેડકર આંબેડકર અને આંબેડકર એવા શબ્દોથી એમને નવાજ્યા છે. એને અમે ધિક્કારીએ છીએ. મિત્રો, ફક્ત દલિત સમાજ માટે જ આ બાબા સાહેબે બંધારણ નથી લખ્યું. અહીંયા તમામ ઉપસ્થિત ભાઈઓ બહેનોને મારે વિનંતી છે કે બાબા સાહેબ ફક્ત દલિત સમાજના નહોતા, એમણે આ ભારત દેશના તમામ કચરાયેલા એસસી, એસટી, ઓબીસી, માઇનોરિટી અને કચરાયેલા તમામ વર્ગના માટે એમણે બંધારણમાં તમામ જોગવાઈ કરી છે. આજે તમામ સરકારી કર્મચારીઓ અને તમામ સરકારી કર્મચારીઓ મહિલા બહેનોને પણ જે રજાની જોગવાઈ આપી છે એ પણ બંધારણમાં આપી છે. અને બાબા સાહેબે બંધારણ લખવામાં બે વર્ષ અઢાર માસ અને અગિયાર દિવસ એમને લાગ્યા હતા અને સત્તાવીસ દેશના બંધારણનું વાંચન કરીને પછી ભારતીયનું શ્રેષ્ઠ બંધારણ આપણને અર્પિત કર્યું છે.
આજ રોજ મામલતદારશ્રી માંગરોળને અમિત શાહે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર વિરુદ્ધ જે અપમાનજનક ભાષાનો પ્રયોગ કરીને સંસદની અંદર આંબેડકર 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 એવા શબ્દો ઉચ્ચારીને આટલા પવિત્ર અને એક સારા આપણા પૂજનીય એવા ડૉક્ટર બાબા સાહેબનું જે અપમાન કર્યું છે એ બદલ આજે અમે Mangrol તાલુકાના મામલતદારશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે, જેની અંદર અમારી માંગણી છે કે શાહ માફી માંગે અને મામલતદારશ્રીને અમે જણાવવા માંગીએ છીએ કે આ કાગળ રાજ્યપાલશ્રીને પહોંચાડે, જેના થકી લોકો જાણે કે બાબા સાહેબ આંબેડકર એ એવી હસ્તી છે કે જેમને ફક્ત અને ફક્ત આંબેડકર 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 નામ ઉચ્ચારવું એ યોગ્ય નથી.